Hello, welcome back to my new video. તો આજ આપણું સવાર થઈ ગયું છે.
કપડા લઈ લે, કપડા.
હા, કાંતાબેનને કંઈ કામ ધંધો નથી સવાર સવારમાં કપડાં ધોવા સિવાય.
કપડા લઈ લેવાય.
સવારના વાગી ગયા છે બાર. બધાનું ગુડ આફ્ટરનૂન થાય, આપણું ગુડ મોર્નિંગ થયું છે. હવે જલ્દી રાજા સાહેબને ચા પાણી આપો. તમે કામ ધંધા ભેગા થાય.
હા, બેસો. હા, બેહો બેહો, તમને ચા પાણી આપી રાજા સાહેબ.
હમ ફાઇનલી તમારા ભાઈને એ ગાડી છોડાઈ લીધી છે. દરવાજો બરવાજો બધું ખુલે, લાઇટો બાઇટો બધું થાય, જોઈ લો.
ના ના, ચાલુ છે. આ કેટલા દિવસથી નથી.
છે ને રેન્જ રોવર હો, આ દોઢ કરોડની ગાડી છે.
આ લસણ ફોલવાના ફોલવાના ભરતી હોય.
જો દરવાજા બરવાજા બધું ખુલે,
તો ના આવવાના શનિ રવિમાં આવો, સોમવાર આવો.
ડેકી ખુલ જાય સીમ સીમ. જો આ લાગે ને એક નંબર લુક, લાઇટો બાઇટો બધું થાય હો.
એટલે આ વિશ્વરાજની પરીક્ષા છે ને.
હા,
આ અત્યારે ઓલી શૈક્ષિકની બહાર પડી ને બધાયની હ.
જોઈ લો,
મારે બાથરૂમ ધોવું, હાથ પાણી કપડા બપડા લેવા.
મસ્ત ગરમ ગરમ ચા ને રોટલા આવી ગયા. રોટલા હવાર હવારમાં બાળી નાખ્યા આપણા કાંતા બેને. ફાઇનલી આપણે દુકાન જવા નીકળી ગયા છીએ ગાડી લઈને. હવે સાંજ સુધી દુકાનમાં રહેવાનું છે. ફાઇનલ આપણે નીકળી ગયા છીએ દુકાન બાજુ. આ છે આપણી બિંડો રાની, ધૂળ ખાતી રાની. રાણી બહુ દિવસથી પડી હતી, ધૂળ ખાયા, કીધું આજ કાઢી નાખ્યું. તો આ આવી ગયો મેન રોડ. આ છે કોમ્પ્લેક્સ મોટો. દો રજા ભૈયા ઠોક દિયા જાયગા બાગડ બિલ્લા. મસ્ત રોડ આવી ગયો. નાની આપણી મસ્ત હાલે, સ્મૂથ એક નંબરની. જોઈ લો તમે, રોડ આવી ગયો એક નંબર. સ્કાય એન્કલ. હવે આગળ જઈને એક મસ્ત મજાનો બમ્પ આવશે, મગજ હલી જાય એવો. આ રહ્યો એ બમ્પ. આવો મસ્ત મજાનો રોડ હોય ને વચ્ચે બમ્પ કરાય એટલે ગમે એનો મગજ હલી જાય. શું કેવું તમારું બધાનું? આગળ તમે જોઈ શકો, યમરાજ પોતે જ આયા. ગમે એનો સાહસ કરાય પણ આનો સાહસ ન કરાય હો. હા, મોરે મોરો આવી જાય. યમરાજના રામ રામ કરીને આપણે નીકળી ગયા છીએ એમની બાજુમાંથી. ત્યાં રામ રામ જ કરવા પડે, એ આડું આવડું ન થવાય, નકર આપણે આડાવડા નાખી દે.
बीते लम्हों से दुनिया बसा लूं।
मैं तो तेरे आंसुओं का बना हूँ, मेरी हंसी।
ફાઇનલી આપણે દુકાને આવી ગયા છીએ. આજ તો તમને બધાને દુકાન બતાવી દઉં, એક નંબર. જોઈ લો, આ છે આપણી દુકાન. આ ઉપર પીઓપી કરાવેલું હોય, ફરતી લાઇટ ગુલાબી કલરની. તો આ ઉપર બધું પીઓપી હે. પછી આ રેન્ક કરાયેલા, રેન્કમાં બધો સામાન પડેલો. આ પડીકા, બેસન, સોજી, ચા, સેવ ઉસળ. પછી આ ફ્રીજ છે, આમાં નકરા દહીં, આમાં દહીં, પનીર, શ્રીખંડ, મોટા ડબ્બા વગેરે. પછી આ આખો પ્લાસ્ટિકનો વિભાગ, એમાં બધા ફિનાઇલ, એસિડ, હાર્પિક એવું બધું. પછી આ આપણું કેશ કાઉન્ટર, આગળ બારે મોટું ફ્રીજ ઠંડા પીણાનું. આ ફ્રીજમાં ઠંડા પીણા ટોટલ, થમ્સઅપ, સ્પ્રાઇટ બધું. પછી આ પડીકા, પછી આ બાજુ બધું પડીકા, બ્રેડ, ઠંડા પીણા, નારિયેળ બાલિયેર બધું. પછી આ આપણું દૂધનું ફ્રીજ, અંદર દૂધ, છાશ એ પડ્યું રહે. પછી આ છે આઈસ્ક્રીમનું ફ્રીજ, એમાં બધો આઈસ્ક્રીમ રહે. બડો બહુ જામી ગયો, થોડાક દિવસ પછી કાઢી નાખશું આપણે. બધા કમેન્ટ કરીને બતાવજો પીઓપી કેવું લાગે, એક નંબર લાગે ને? જોઈ લો, હવે પાછળથી જઈને બતાવી દો. જો લાગે ને એક નંબર છે દુકાન, પણ લાગે શોરૂમ જેવું હો. તો ફાઇનલ આપણી દુકાન. અત્યારે ઘડી કાટું આવ્યા હતા, પછી સાંજે જઈને પછી તમને બીજી જગ્યાએ લઈ જાઉં. કાંઈ નહીં, બ્લોગ જોવા માટે કન્ટિન્યુ રહેજો, મજા આવશે આગળ જતા. ફાઇનલી રાતના વાગી ગયા છે સાત અને આપણે નીકળી ગયા છે ઘર બાજુ જવા. હવે આપણી ડ્યુટી પૂરી થઈ ગઈ, હવે ઘરે જઈને શાંતિથી આરામ આરામ કરીને પછી નીકળ્યું પાછા નવી જગ્યાએ. જોઈ શકો છો અંધારું થઈ ગયું સાત વાગ્યામાં. કાલ આટલા વાગે આપણે રખડતા હતા. મને એક જણનો મેસેજ આવ્યો હતો, એટલે એમ કહેતી હતી કે હવે તમને કોઈના ઉપર ભરોસો કેમ નથી? એનું એક કારણ, મારી આટલી લાઈફમાં જે વ્યક્તિ ઉપર મેં આંખ બંધ કરીને વિશ્વાસ કર્યો હતો એ બધી વ્યક્તિએ રહ્યું ને, એટલે વિશ્વાસ તોડ્યો હતો. એટલે હવે રહ્યું ને જિંદગીમાં એક વસ્તુ વિચારી લીધી, ગમે થઈ જાય કોઈ વ્યક્તિ ઉપર રહ્યું ને આંખ બંધ કરીને ભરોસો નહીં કરવાનો.
અને આ સુધીનો રહ્યો ને રેકોર્ડ, તમે જેની ઉપર આંખ બંધ કરીને ભરોસો કરશો ને એ જ વ્યક્તિ રહ્યો ને તમારો ભરોસો તોડશે. અને જેને તમે કોઈ દી એમ વિચાર્યું હશે ને કે ભાઈ આ તો કાંઈ ભરોસા લાયક નથી, આમ નથી તેમ નથી, છેલ્લે એ જ વ્યક્તિ રહ્યો ને તમારે આ ભાઈ આવીને તમારી તકલીફમાં ઊભો રહેશે. આ મારી વાત યાદ રાખજો. ફાઇનલી આપણે રોડે ચડી ગયા છીએ. ફાઇનલી સિગ્નલ ખુલી ગયો છે અને આપણે પહોંચી ગયા છીએ નીલાંબર સર્કલ. જોઈ શકો તો એક નંબરનું લોકેશન આવે. અને સાંજનો ટાઈમ થઈ ગયો બધાના છૂટવાનો, છૂટવાનો તો નહીં, કારણ કે આજે છે રવિવાર, એટલે બધા ઘરે જ હોય, એટલે ફરવા ફરવા નીકળી ગયા હોય. એટલે આજે એના લીધે ફૂલ ટ્રાફિક નો સીન તમે જોઈ શકો કેટલો ટ્રાફિક. અને એક તો આપણે કાચે ધૂળવાળો અને લાઇટ પડે એટલે અમુકનું કાંઈ બતાય નહીં. કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે જતું રહેવાનું. એમાં હું આ એક ઓંચું વચ્ચે આવે જો, આવ્યા રાખ ને જાય રાખ. ટ્રાફિક થઈ ગયો એક નંબર, કારણ કે અહીં સામે જ કોમ્પ્લેક્સ, એટલે કોમ્પ્લેક્સના લીધે જાજો ટ્રાફિક થાય. આગળ જાય ઇકો, આપણી પાસે નાનો ઇકો એટલે મારુતિ, મારુતિ લેંગે રોડ ફાડ દેંગે. અમુક જણા રહ્યો ને એવો વહેમ, એટલે કેટલા એવા લોકોના સપના હોય કે આપણે સિટીમાં જઈ સિટીમાં જઈશું તો મજા આવે ફરવાની, આમ ને તેમ ને ફરવા હરવા મળે, મોલમાં જવી, ફરવા જવી. પણ એ ભાઈ સાચું કહું, એ સાચી મજા રહ્યું ને ગામડામાં. તમને સિટીમાં રહ્યું ને એક દી સારું લાગે, બે દી સારું લાગે, ત્રણ દી સારું લાગે, પણ જે મજા ગામડામાં મજા આવે ને એ ક્યાંય ન આવે મારા વાલા. ગામડું એ ગામડું કહેવાય. હા, સિટી બેસ્ટ તમને ફરવા હાટું બે ત્રણ દી હરવા ફરવા રખડવા એમાં મજા આવે, પણ એ બે ત્રણ દી મજા આવે. બાકી આ તમે રોજ રોજના ટ્રાફિક, અવાજ ને એને બધા કંટાળી જાવ. અને જે મજા આપણે ગામડા સવારે ઉઠીને ગયા હોય ને શિયાળામાં, અને જે શાંત વાતાવરણ મળે ને એની જેવું એકય સુકૂન નહીં હો મારા વાલા. એટલે આપણે ટેરેસ ઉપર આવી ગયા છીએ, તમને વાયનો નજારો બતાવી દઉં મસ્ત. હા, બધું બ્લેક બ્લેક બતાય ને આખું રહ્યું ને ગ્રાઉન્ડ છે, પછી સામે રહ્યો ને હા એ ડીમાર્ટ, અને આ છે ભાયલી પોલીસ સ્ટેશન મોટું. એક્ઝેક્ટ આપણા ફ્લેટની પાછળ ક્રિકેટ ગ્રાઉન્ડ. અહીંયા કેટલી વાર રહ્યું નાઇટ મેચ થાય, પણ અત્યારે બંધ. જેદી નાઇટ મેચનો પ્રોગ્રામ હશે ને તેથી તમને બધું લાઈવ બતાવીશ. અત્યારે અંધારું હોય એટલે બધું હરખું બતાવશે નહીં. એક દિવસ તમને રહ્યું ને સવારે લઈને આવીશ, પછી બતાવીશ બધું મસ્ત ઘણું વ્યૂ.
આ આપણા બધા ફ્લેટ, આ નીચે નાનું એવું એટલે બગીચા જેવું. આ બધા છોકરાઓ રમે અને આ બાજુમાં નવા ફ્લેટ બનેલા, એક નંબર. આ આખી સોસાયટી છે એટલે ફ્લેટ. તો ઘર બાજુ જઈશું, નીચે જઈશું, ખાઈને બાઈને પછી બહાર નીકળીને પછી આગળનો બ્લોગ કન્ટિન્યુ કરવી. ત્યાં સુધી બાય બાય. હવે નીચે જઈશું, થોડુંક ફ્રેશ બ્રેશ થઈને ખાઈને બાઈને પછી બહાર નીકળીને પછી આગળનો બ્લોગ કન્ટિન્યુ કરવી. ત્યાં સુધી બાય બાય, ટાટા. મજાનું ખાઈ લીધું હે અને હવે નીકળી ગયા. એક ઝેરોક્ષ કરાવવાની હે, તો ઝેરોક્ષ કરાવીને પછી તમને બતાવું કે કઈ વસ્તુની ઝેરોક્ષ છે. મળીએ ઝેરોક્ષ કરાવી પછી. આપણે એક ઝેરોક્ષ કરાવી લીધી છે. આ ઝેરોક્ષ આપણી હોલ ટિકિટની, એની પરીક્ષા રવિવારે એટલે કાલની પમદી. એ કઈ વસ્તુની પરીક્ષા કે આપવા જવાનું એ બધી માહિતી હું રવિવારે સવારે તમને આપીશ. એટલે આજનો બ્લોગ આપણે આ જ પૂરો કરવી. બ્લોગ સારો લાગ્યો હોય લાઈક, કમેન્ટ અને શેર કરી નાખો. મળીએ એક નવા બ્લોગ અરે, ત્યાં સુધી બાય બાય.